રામ ભગવાન જે હતા ને, એના જે ગુણની વાત કરો ને તમે, તો કરાય જ નહીં.
હા, એટલે કેમ?
એ હવે એ તો બધા કેટલાય કૌભાંડ જેવા, એનું બધું કહેવા જઈએ તો બધું કેટલું એવો ઇતિહાસ આખો બનાવો.
તમારા જેવા જાગૃત વ્યક્તિઓ તો કંઈક તો કેવું પડશે, તો આપણી જનતાને ખબર પડે એમ. એટલે શું બીજેપીમાં ગુંડાઓ નથી એમ?
પણ જૈન છે પણ છે પણ કહેવાય સફેદ ગુંડા જ બધા.
સફેદ ગુંડા,
ગુંડા તો બધી પાર્ટીમાં બધા હોય, પણ ભાજપવાળા શું છે, એમને બહાર કહેવું નથી, આમ ચૂપચાપ આમ આમ કરવું છે શાંતિથી. એમને કેવા છે ને બધું આમ બધા પ્રજાની સામે આમ શાંતિ કે અમને વોટ આપો, અમે એવા જ છીએ. સાણ સાણ પટ્ટી કહેવાય ને એવા છે બધા.
આ રસ્તા ઉપર રસ્તો, રસ્તા ઉપર રસ્તો તોડીને રસ્તા બનાવવાના કેટલું અમારા ઘરના લેવલ નીચા થઈ ગયા ગ્રાઉન્ડ ફ્લોરમાં. તમે અમારું એકવાર પારુલ ફ્લેટમાં જોવા આવો તમે, અમારા ઘરના ફ્લેટના જે લેવલ છે, જે એ દોઢ ફૂટ નીચું હતું મેઇન રોડ, એની જગ્યાએ અમારો ફ્લેટ ગ્રાઉન્ડ ફ્લોરનો નીચો થઈ ગયો અમારે. આવી રીતે રોડ બનાવાય? રોડ બનાવવાની રીત છે કોઈ? આ રોડ બહુ ખરાબ રીતે બનાવ્યા છે.
એટલે આયોજનબદ્ધ નથી કામ કરતા આ લોકો.
બિલકુલ નહીં. આવી રીતે કોઈને આ નોલેજ નથી. સીધો રોડ ઉપર રોડ બનાવી દીધો, રોડ ઉપર રોડ, કેટલો થર ઊંચો કર્યો. શ્યામલભાઈ તો જુઓ તમે, બિચારાઓના સારા રો હાઉસીસ આખા ચાર પાંચ પાંચ ફૂટ નીચા થઈ ગયા. આ રીતે રોડ બનાવવાની રીત નથી કોઈ. એક કે નેતો આ કશું કરતો જ નથી. આ કશું એને કેટલી વાર કીધું તે છતાં પણ કશું આ લોકો કરતા નથી. રોડ તોડવાની વાત જ નથી કરતા. રોડ તોડીને બનાવે, કેટલા થર ઊંચા થઈ ગયા.
એટલે રોડ તોડીને ફરીથી બનાવવો જોઈએ.
તો એ રીતે જ બનાવે, કેટલા થર ઊંચા થઈ ગયા.
પણ
પાણી લોકોના ઘરમાં આવવા માંડે અમારા ઘરમાં.
મતલબ એક રોડ કેટલી વખત બનતો હશે?
કેટલી વાર હોય તો અમને ખબર નહીં. થર ઉપર થર, લગભગ મને લાગે ચોથું પાંચમું થર છે અમારા ઘર આગળ તો. અને અમારા ઘરે જે આરસીસી રોડ બન્યો, તમે એકવાર જોવા
એટલે વારંવાર રોડ બનાવવાની, એક ને એક જગ્યાએ વારંવાર રોડ બનાવવાની કેમ જરૂર પડે છે?
શી ખબર. એ તો ટેન્ડરોમાં ડામરનો ઉપયોગ, રોડ તૂટી જાય છે થોડા ટાઈમમાં રોડ તૂટી.
અરે કેમ તૂટી જાય છે થોડાક ટાઈમમાં જ? એટલે કેમ?
એ હવે એ તો બધા કેટલાય કૌભાંડ જેવા, એનું બધું કહેવા જઈએ તો બધું કેટલું એવો ઇતિહાસ આખો બનાવો.
તમારા જેવા જાગૃત વ્યક્તિઓ તો કંઈક તો કહેવું પડશે, તો આપણી જનતાને ખબર પડે એમ.
પણ જેન તે માણસોને ટેન્ડરો પાસ કરી અને બધું ભ્રષ્ટાચારનું બધું તો છે જ, તો એમાં કોઈ નવાઈ નથી, બરાબર.
પણ આટલે અમિત શાહની રેલીમાં આટલે બધી લોકો આવ્યા, ભીડ થઈ, આ બધું શું છે ભાઈ?
હમ
ભ્રષ્ટાચાર છે તો.
આ ખોટી બધી વસ્તુ. આ તો બધા એક મને આ વસ્તુ ગમતી નહીં. લોકો પબ્લિક કેટલી હેરાન થાય તમે જુઓ તો ખરા. મારી સા અહીંયા સામે જુઓ, આવી રીતે રેલી કાઢવાનો કોઈ અર્થ નથી આ કોઈ. અને હું તો જો સાચું મોઢે કહું, કોઈ રામનો ભગત નથી કોઈ સાચો, કોઈ રામનો ભગત નથી કોઈ.
હા,
હા,
પણ બધા એવું કહે છે, જો રામ કો લાયે હમ ઉનકો લાએંગે, મોદીજી રામ કો લાયે, આવું કહે છે બધા.
રામની વસ્તુ બહુ મોટી છે. રામ એટલે તો એ તો કોઈ સ્ત્રીનું મોઢું નહોતો જોતો એ માણસ, એનો પડછાયો નહોતો લેતો, એવા ગુણ તો કોઈનામાં નથી. એવા તો એમાંનું કોઈ આટલું તળિયામાં વિના, એના પગના તળિયા બરાબર બી ના આવી આપણે એના. રામ ભગવાન જે હતા ને, એના જે ગુણની વાત કરો ને તમે, તો કરાય જ નહીં.
હા,
આ કળિયુગનો કોઈ માણસ એવો નહીં હોય. એ ખાલી ભક્તિ કરો ને મંદિરમાં જવાથી કંઈ ભગત ના થઈ જાય કોઈ.
હમ
બધા માતાજીના કે ભગવાનના ભગત ના થાય.
પણ અત્યારના યુવાનો જે હાથમાં ઝંડો લઈને જય શ્રી રામ જય શ્રી રામ,
આજના યુ આજના યુવાનો છે, તમને તમે એને સખત મહેનત કરાવી જ નથી. એસીમાં બેહાડો છો, બધી ફેસિલિટીઓ આપો છો, ક્યાંથી મહેનત? લોકો ખેતીનો ધંધો છોડી, ઢોરનો ધંધો છોડી અને બીજા સોફિસ્ટિકેટ ધંધા સિટીમાં આવવા માંડ્યા. આ સિટીમાં આટલી બધી ભીડ થઈ, ગામડામાં ખેતી કરવા આ અનાજના ભાવ એના ઉચકા, અનાજના દૂધના દૂધના ભાવ કેટલા ઉચકાયા. સસ્તું થવું જોઈએ ભાઈ, આ સસ્તું થવું જોઈએ.
હમ
માણસો જીવે કઈ રીતે?
હમ એટલે મોંઘવારી ચરમસીમા પર એવું.
બહુ, કારણ કે લોકો ગામડા છોડવા માંડ્યા, કોઈને ગામડામાં રહેવું નથી, ખેતી કરવી નથી, ઢોરનું કામ કરવું નથી, સખત મહેનત તો કોઈને કરવું જ નથી. બધાને એન્જિનિયર થઈને રિવોલ્વિંગ ચેર ઉપર બેહવું છે બધાને.
તમને શું લાગે છે, આ વખતે મોદીજી ફરીથી ત્રીજી વખત ભારતના વડાપ્રધાન બનવા જોઈએ?
યુવા યુવાનોને સખત મહેનત કરાવો, મજૂરી કરાવો.
મારો સવાલ એ છે કે મોદીજી આ વખતે ફરીથી ત્રીજી વખત દેશના વડાપ્રધાન બનવા જોઈએ, તમારા મતે, તમે જાગૃત વ્યક્તિ છો, શું લાગે છે તમને,
અને હા, એમણે થોડું ઘણો બધો ચેન્જીસ કરવો પડે એવો છે. વડાપ્રધાન બનવાથી એ પછી
બનવા જોઈએ કે ના બનવા જોઈએ એમ?
જરૂરી તો છે જ હવે, પણ એમને બધી સિચ્યુએશન બહુ બદલી બદલવી પડે એવી છે બધી.
એટલે મોદીજીની જરૂર છે એમ?
આવી સિચ્યુએશન જરૂર તો ખરી એવા માણસ, કારણ કે બીજો કોઈ ઓપ્શન જ નથી બીજા કોઈ માણસોની.
એટલે કેમ, કેવી રીતે ઓપ્શન નથી? મતલબ દેશમાં એકસો ને એકસો ત્રીસ, હા,
બીજી બીજી પાર્ટીઓ આવશે તો બીજા ગુંડાઓ આવશે, બીજા ગુંડાઓ આવશે, બીજી પાર્ટીઓ આવશે, બધા ગુંડાઓ લઈને જ આવશે બધા. મોદીજીમાં એટલી તો થોડી શાંતિ છે કે ભાઈ ગુંડાગર્દી ના, એટલી ગુંડાગર્દી એટલી નથી, પણ એ લોકોનું
અને બીજેપીમાં ગુંડાઓ નથી હે ને?
એ ખરા, પણ ગુંડાગીરી નહીં આવતી આમ.
વહીવટ પણ વહીવટ છે પણ છે પણ કહેવાય સફેદ ગુંડા જ બધા.
એટલે શું બીજેપીમાં ગુંડાઓ નથી એમ? સફેદ ગુંડા કેવી રીતે?
વ્હાઈટ ગુંડા.
ભ્રષ્ટાચાર ભ્રષ્ટાચાર બધો બધી વસ્તુમાં ખાયકી તો છે જ બધે, કોઈ સાચો નથી કોઈ
હમ
સાણા રે બધા
શું કહે છે બેટા?
કોઈ.
ભાઈ, આને બોલાવાની યાર.
ગુંડા તો બધી ગુંડા તો બધી પાર્ટીમાં બધા હોય, પણ ભાજપવાળા શું છે, એમને બહાર કહેવું નથી, આમ ચૂપચાપ આમ આમ કરવું છે શાંતિથી. એમને કેવા છે ને એ બધું આમ બધા પ્રજાની સામે આમ શાંતિ કે અમને વોટ આપો, અમે એવા જ છીએ. સાણ સાણ પટ્ટી કહેવાય ને એવા છે બધા.
અને ગોખલપટ્ટી.
હમ
અને પૈસા પાછળથી લેવા એ તો બધા પટ્ટી કરતા જ હોય છે.
ક્યાંથી પાછળથી મતલબ?
એ હવે એ લોકો.
ટેબલ નીચે બોલ લે, ટેબલ નીચે.